જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને 15મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી Chhotaudepur જિલ્લામાં જિલ્લા સેવા સદનના સંકલન હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. કલેક્ટર શ્રીના હસ્તે વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર નાયબ મામલતદારો, બીએલઓને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત નવા મતદારોને EPIC card વિતરણ કરવામાં આવ્યું. મતદાન જાગૃતિ માટે ઉત્કૃષ્ટ કામગીરી બદલ શાળાના વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રશસ્તિ પત્ર એનાયત કરાયા હતા. ઉપસ્થિત સૌએ ઇલેક્શન કમિશનની ફિલ્મો નિહાળી મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવા અંગેની પ્રતિજ્ઞા લીધી હતી. મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ થીમ પર આયોજિત ઉજવણી કાર્યક્રમમાં કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ જણાવ્યું કે લોકતાંત્રિક પરંપરા અને મૂલ્યોને જાળવવા સહિયારા પ્રયાસોમાં ચૂંટણી પંચ, સુપ્રીમ કોર્ટ, જિલ્લા વહીવટીતંત્ર, અન્ય ચૂંટણી સાથે સંકળાયેલા કર્મચારીઓ અને સંસ્થાઓની ભૂમિકા રહેલી છે. લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બીએલઓ, સુપરવાઇઝરો, શિક્ષકો અને કર્મચારીઓનો ખૂબ મોટો ફાળો છે. આગામી ચૂંટણીઓમાં વધુને વધુ મતદાન થાય એવા સહિયારા પ્રયાસો કરવામાં તેમજ યુવા મતદારોને લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર ભાગ લેવા ભાવપૂર્વક અપીલ કરી હતી. રાષ્ટ્રીય મતદાતા દિન નિમિત્તે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ અગ્રવાલ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી પ્રીતિશ પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી RV Chaudhary, Chhotaudepur પ્રાંત અધિકારી શ્રી વિમલ બારોટ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, મામલતદારશ્રીઓ સહિત યુવા મતદારો, NCC cadet ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.
વર્ષે ચૂંટણી થશે, લોકો મતદાન કરશે, એના પછી આપણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપણે ચૂંટીને આપણે વિધાનસભા, લોકસભા અને લોકલ બોડીઝમાં મોકલતા હોઈએ છીએ. એની સાથે સાથે કેવી રીતે આપણે સબસ્ટેન્ટિવ ડેમોક્રેસી લાવી શકાય એના ભાગરૂપે આપણા ચૂંટણી પંચ, આપણી સરકારે, આપણા જિલ્લા તંત્ર સતત પ્રગતિ પ્રયાસશીલ છે અને એમાં આપ સૌએ ખૂબ સારી રીતે ભાગ લઈ રહ્યા છીએ અને લેતા રહેશો.
भारत दुनिया की सबसे बड़ी डेमोक्रेसी तथा सबसे पुरानी डेमोक्रेसी है और इस डेमोक्रेसी को मेंटेन करने के लिए, इसकी स्ट्रेंथ को, इसकी फेयरनेस को मेंटेन करने में इलेक्शन कमीशन ने बहुत बड़ा रोल प्ले किया है। लेकिन ये काम इलेक्शन कमीशन अकेले नहीं कर सकता था। इस काम को करने में आप जैसे लोग, जो BLOs, supervisors, सबने बहुत ज़्यादा बड़ा रोल प्ले किया है। उसके साथ साथ सीनियर सिटीजन्स, नए वोटर्स इस डेमोक्रेसी को उसकी स्ट्रेंथ प्रोवाइड करते हैं और बताते हैं कि ये डेमोक्रेसी अभी भी फ्लरिश कर रही है और लोग इसमें अभी भी भरोसा रखते हैं।
આપણી લોકતાંત્રિક પરંપરા અને મૂલ્યોને જાળવવામાં સહિયારો સૌનો પ્રયાસ થયો છે. સંસ્થાઓ, વિશેષ કરીને ચૂંટણી પંચ, આપણી ત્રણેય પાંખો, આ ઉપરાંત સુપ્રીમ કોર્ટ અને અન્ય જિલ્લા વહીવટીતંત્ર અને અન્ય ચૂંટણી સાથે સંકળાયેલા સતત આપણા કર્મીઓ અને સંસ્થાઓનું મુખ્ય ભૂમિકા રહી છે. પણ એમના પાયામાં જોઈએ, આ જે પ્રક્રિયાને સતત જાળવી રાખવા માટે જે પ્રયાસરત છે એવા આપણા પાયાના મિત્રો, બીએલઓ, સુપરવાઇઝર, શિક્ષક મિત્રો અને જે કટિંગ એજ આપણા કર્મચારીઓ છે, જે ગ્રાસરૂટ લેવલ પર કામ કરે છે. મતદાર યાદી એ ચૂંટણી પ્રક્રિયાની, પારદર્શી ચૂંટણી પ્રક્રિયાની પૂર્વ શરત છે.
આજના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના પ્રસંગે આપણી વચ્ચે Chhotaudepur માં ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી, મદદનીશ પોલીસ અધિક્ષકશ્રી અને અન્ય યુવા મિત્રો આજના કાર્યક્રમમાં હાજર રહ્યા. વિશેષ કરીને આપણે લોકતાંત્રિક મૂલ્યોને ઉજાગર કરતી બાબતોની અહીંયા ચર્ચા કરી અને સાથોસાથ એમને લગતી ફિલ્મો નિહાળી. જે યુવા મિત્રોએ વિશેષ કરીને ચૂંટણીલક્ષી પ્રક્રિયામાં મદદરૂપ થયા હોય, સાથોસાથ વિવિધ એમને લગતી પ્રવૃત્તિઓ કરી હોય, એમને સન્માનિત કર્યા. આપણા પાયાની કામગીરી કરતા બીએલઓ મિત્રો અને સુપરવાઇઝર મિત્રોને સન્માનિત કર્યા. ઇલેક્શન મશીનરી સાથે સંકળાયેલા વિવિધ આપણે કર્મચારીઓને આજના દિવસે સન્માનિત કર્યા અને સતત આપણે આ તમામ પાયાના કર્મચારીઓ લોકતાંત્રિક મૂલ્યોને જાળવી રાખીને ચૂંટણી પ્રક્રિયા પારદર્શી થાય, નિષ્પક્ષ થાય એ દિશામાં સતત પ્રયત્નશીલ કરે એ માટે હું સૌને આહવાન કરું છું અને આજના દિવસે સૌ ઉપસ્થિત રહ્યા બદલ સૌનો આભાર.